આ બાબતે તેલની કંપનીના સ્ટાફને ખબર પડતા સ્ટાફે પોલીસની સાથે ત્રિકમનગર ખાતે શ્રી દેવનારાયણ સ્ટોર અને શ્રી હરિયમ સુપર સ્ટોરમાં ડમી ગ્રાહક બનીને તેલની ખરીદી કરવા ગયા હતા જેમાં બંને વેપારીઓનો નકલી તેલનો ભાંડો ફૂટી ગયો હતો લીંબાયત પોલીસને બંને દુકાનમાંથી તિરુપતિ કપાસ્યા તેલના ત્રણ ડબ્બા મળી આવ્યા હતા પોલીસે નકલી તેલના ત્રણ ડબ્બા સ્ટીકર અને બુથ સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે ઉપરાંત શ્રી દેવનારાયણ કિનારા સ્ટોરના માલિક અને શ્રી માલિક મદનલાલ પ્રજાપતિ સામે ગુનો નોંધી ધરપકડની કાર્યવાહી હાથ ધરી છે થોડા મહિના પહેલા પણ શહેરમાં ખાસ કરીને શ્રમિક વિસ્તારો આવેલી કેટલીક દુકાનોમાંથી ડુપ્લિકેટ તેલના ડબ્બા પકડ્યા હતા તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર સત્ય સમ્રાટ ન્યૂઝ ચેનલ તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે